મૌલેશભાઈ, શું કહેશો, આજે ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે મતદારોમાં, કેવી હર્ષની લાગણી અનુભવો?
ખૂબ સરસ ઉત્સાહ છે અને હું કહું છું કે રાષ્ટ્રહિત માટે ખરેખર મતદાન કરવું જોઈએ. અને આ તો આપણો સમૂહનો એક સુંદર મજાનો પર્વ છે. આ ઉત્સવને મહાઉત્સવમાં ફેરવવો જોઈએ અને દરેક લોકોએ અવશ્ય મતદાન કરવું જોઈએ. ખૂબ સારી વાત કહેવાય. રસ્તામાં હું પણ જોતો આવતો હતો કે ખૂબ લોકો ઢોલ નગારા સાથે ઉત્સાહથી લોકો જઈ રહ્યા હતા. એ ખરેખર આપણા દેશ હિત માટે, દેશની રક્ષા સુરક્ષા માટે જે કાર્ય થઈ રહ્યું છે એ ખૂબ આનંદની વાત છે અને આવું હોવું જ જોઈએ અને દરેકે આવું કરવું જોઈએ.
એક તરફ ક્ષત્રિય સમાજનો વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ કઈ રીતે આ આખી મતદાનની પ્રક્રિયાને જુઓ?
ખરેખર આ મતદાનની વાત છે ત્યારે, દેશ હિતની વાત છે ત્યારે જ્ઞાતિ જાતિના કાંઈ આવા ભેદભાવ હોવા ના જોઈએ અને બધાએ સાથે મળી અને અવશ્ય મતદાન કરવું જોઈએ.